લાંબા સમયના વિરામ લીધા બાદ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર ખૂંખાર, મજબૂત અને અતિ તોફાની દિતવાહ નામનું નવું વાવાઝોડું સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, ક્યાં પહોંચ્યું છે અત્યારે દિતવાહ નામનું વાવાઝોડું, કયા વિસ્તારોની અંદર વાવાઝોડાની અસરને લઈને વરસાદ અને માવઠાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી, ઉત્તરીય ભારતના કયા કયા ક્ષેત્રની અંદર આવી રહ્યા છે મોટા બદલાવ, કયા કયા વિસ્તારની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશરની સાથે હાઈ પ્રેશરના ઘેરાવા સક્રિય બની રહ્યા છે. વાવાઝોડું તીવ્ર બનવાની સાથે હવે પછી મોટો વળાંક લઈને કઈ દિશાઓની અંદર આગળ વધતું જોવા મળવાનું છે, વાવાઝોડાની અસર ગુજરાત ઉપર કેટલી જોવા મળવાની છે, ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન માવઠું પોતાની અસર દર્શાવશે, કયા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી રહી છે, હાલ સિસ્ટમનું પરિભ્રમણ કેવું છે અને કયા કયા વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છે. તો ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ડિપ્રેશન પાછલી અડતાલીસ કલાકમાં મજબૂત બનીને ડિપ્રેશનમાંથી સાયક્લોનની અંદર પોતાનું સ્વરૂપ બદલીને ધીમે ધીમે આગળ વધીને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર તબાહી મચાવ્યા બાદ હવે પછી પોતાની દિશા બદલીને ઉત્તરથી લઈને ઉત્તર પશ્ચિમીય દિશા તરફ ધીમી ગતિએ આગળ વધતું હોય તેમ હવે પછી તંજાવુર પોંડુચેરીના ક્ષેત્રથી તામિલનાડુના વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ વાવાઝોડું હવે પછી ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડું અત્યારે મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચીને આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર જળબંબાકાર વરસાદ વિખેરી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. જોકે ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે ગુજરાતની અંદર તાપમાન વધી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવારને રાત્રિ દરમિયાન ઠંડી, તો બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. અને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પહોંચેલા દિતવાહ નામના વાવાઝોડાને લઈને સૌથી વધારે ખતરો ખાસ કરીને ચેન્નઈના ક્ષેત્રથી પોંડુચેરી, તંજાવુર, તિરુનમવેલીના વિસ્તારથી કોયમ્બતુર, બેંગલુરુ, મંગલુરુના ક્ષેત્રથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તાર ઉપર અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. પાછલા બોતેર કલાકની અંદર શ્રીલંકાના વિસ્તારમાં છપ્પન લોકોના મોત આ વાવાઝોડાને લઈને થઈ ચૂક્યા છે અને હવે પછી વાવાઝોડું મોટો વળાંક લઈને ઉત્તરથી લઈને દક્ષિણીય વિસ્તારોની અંદર ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર ફરી એકવાર મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર હળવા વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ અત્યારે જોધપુર, નવી દિલ્હી, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી અડતાલીસ થી લઈને બોતેર કલાકની અંદર મોટા પલટાવ આવવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, પાછલા અડતાલીસ કલાકની અંદર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ માવઠાની અસરો જોવા મળી રહી છે. સક્રિય બનતી રાજસ્થાન આજુબાજુ નવી સિસ્ટમને લઈને ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર ઓચિંતાનો મોટો પલટાવ જોવા મળ્યો છે, જેમાં પણ બનાસકાંઠાના ક્ષેત્રની અંદર હળવા વરસાદીય ઝાપટાઓ જોવા મળી ચૂક્યા છે. જેમ જેમ વાવાઝોડું તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર સતત વાદળોના નવા નવા ઝુંડના ઘેરાવા બની રહ્યા છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ ગુજરાત ઉપર મંડરાઈને હળવાથી મધ્યમ જોર દર્શાવી રહ્યા છે, જેના કારણે હવે પછી સૌરાષ્ટ્રના અનેક ક્ષેત્રની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી રાજકોટના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ફરી એકવાર હળવું વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ હળવા પલટાવોની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, સુરત, વ્યારા, આહવા, નવસારી, ડાંગ, તાપીના ક્ષેત્રથી લઈને અત્યારે ભરૂચના વિસ્તારની અંદર, નર્મદાના ક્ષેત્રથી રાજપીપળા અને આમોદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર અત્યારે સત્તર ડિગ્રી સેલ્સિયસથી લઈને પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. પરંતુ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા દિતવાહ નામના વાવાઝોડાની ભયંકર અસરોને લઈને અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો હવે પછી વાવાઝોડું કયા વિસ્તારોની અંદર તબાહી મચાવશે અને કયા વિસ્તારોની અંદર ગતિ કરશે, જેની લાઈવ નકશાઓ ઉપરથી માહિતી મેળવીએ. હવે પછીની કલાકોની અંદર નવી દિલ્હીના વિસ્તારથી લઈને મ્યાનમાર, થાઈલેન્ડના વિસ્તારથી શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાનના વિસ્તારથી લઈને માલદીવના તટીય ક્ષેત્રની અંદર, આમ બંગાળની ખાડીના સંપૂર્ણ તટીય વિસ્તારોમાં સક્રિય બની રહેલા નવા દિતવાહ નામના વાવાઝોડાના ખતરાને લઈને ભયંકર હાઈ એલર્ટ અનેક વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આ વાવાઝોડું દરિયાની અંદર અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને આજુબાજુના ક્ષેત્રની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને જેમ જેમ હજી પણ દિવસો પસાર થશે તેમ તેમ આ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને સિત્તેર થી એસી કિલોમીટર અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની તીવ્રતા સાથે વાવાઝોડું અનેક રાજ્યની અંદર તબાહી મચાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સતત દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર વાવાઝોડા દિતવાહની અસરો હવે પછી તીવ્ર બનતી જોવા મળી રહી છે. સૌપ્રથમ વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશરના એરિયામાંથી મજબૂત બનીને ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી ભયંકર ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર જોર દર્શાવ્યા બાદ હવે પછી દિશા બદલીને પોંડુચેરીને તામિલનાડુના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે અત્યારે આ દિતવાહ નામનું વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ હળવા પલટાવની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ માટેનું તીવ્ર દબાણ વધતું હોય તેમ માવઠાનું સતત જોર દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. હવે પછી વાવાઝોડાની આગામી દિવસોમાં સંભવિત દિશાઓ દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડું શ્રીલંકાના વિસ્તારોની અંદર ત્રાટક્યા બાદ ધીમે ધીમે ઉત્તરીય દિશાઓ તરફ આ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આગામી બે દિવસની અંદર ખાસ કરીને ત્રીસ તારીખ સુધીની અંદર આ વાવાઝોડું પોંડુચેરીના ક્ષેત્રથી લઈને તામિલનાડુના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રીસ તારીખ સુધીની અંદર આ વાવાઝોડું ત્રાટકે તેવી પણ અત્યારે શક્યતા દર્શાવવામાં આવી છે, જેની અસરને લઈને કેરળના ક્ષેત્રથી લઈને તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારથી લઈને અત્યારે તંજાવુરના ક્ષેત્રની અંદર અને મદુરાઈના ક્ષેત્રથી લઈને બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ વરસાદ માટેનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો તીવ્ર ઘેરાવો મંડરાઈને ભારે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે શ્રીલંકાના વિસ્તાર અને દક્ષિણીય ભારતના તટીય સંપૂર્ણ રાજ્ય ઉપર આ વાવાઝોડું રીતસરની તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર અને મજબૂત બની રહી છે તેમ તેમ હજી પણ આગામી ત્રણ તારીખ સુધી દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દક્ષિણીય ભારતના વિસ્તારમાં દરિયો ન ખેડવા જવા માટેની કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે શ્રીલંકાના વિસ્તારથી આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને બંગાળની ખાડીના માધ્યમ થકી તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારોની અંદર હવે પછી ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ હવે એક બાદ એક નવી નવી સિસ્ટમો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને લો પ્રેશરમાંથી મજબૂત બનીને નવા નવા વાવાઝોડાની અંદર પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે. અને વાવાઝોડા મોટા મોટા વળાંક લઈને બંગાળની ખાડી, અરબી સમુદ્રના વિસ્તારો થકી દેશના અન્ય રાજ્યોની અંદર પણ પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યું છે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે આગામી સાત દિવસ સુધી કંઈક નવા જૂની થવાને લઈને પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને તાજી અપડેટ સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર નવું મજબૂત અને અતિ તોફાની દિતવા નામનું નવું વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. અને આ દિતવા નામનું વાવાઝોડું શ્રીલંકાની અંદર તબાહી મચાવ્યા બાદ હવે પછી વાવાઝોડું ભારત તરફ ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ વાવાઝોડું આગામી કલાકોમાં ત્રાટકતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાત ઉપર આ વાવાઝોડાની કેટલી અસરો જોવા મળશે જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. ભારતના પાડોશી દેશ શ્રીલંકાની અંદર પૂર્વ તટ પાસે ડીપ ડિપ્રેશન સ્વરૂપે શરૂઆત કરેલી અને બાદની અંદર ઝડપથી તોફાનની અંદર પરિવર્તિત થતું આ દિતવા નામનું વાવાઝોડું દેશની અંદર ફરી એકવાર ભારે તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે.
જી હા દર્શક મિત્રો, દિતવા નામનો પ્રકોપ અત્યાર સુધીની અંદર શ્રીલંકામાં જોવા મળ્યો છે, જેમાં અત્યારે છપ્પન લોકોના મોત શ્રીલંકાની અંદર થઈ ચૂક્યા છે, જ્યારે ચૌદ લોકો ઈજાગ્રસ્ત છે અને હજી પણ એકવીસ લોકો ગુમ થયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અને નવી માહિતી અનુસાર શ્રીલંકાની અંદર ભારે તબાહી બાદ આ વાવાઝોડું હવે પછી ભારત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. પાછલા બે દિવસની અંદર દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર દિતવા નામના વાવાઝોડાએ ભયંકર તબાહી મચાવેલી જોવા મળી રહી છે. તામિલનાડુના વિસ્તારથી ઉત્તરીય વિસ્તારો, પોંડુચેરીના ક્ષેત્રથી લઈને દક્ષિણીય આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી દિતવા નામનું વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે તામિલનાડુની અંદર ઉત્તરીય ભાગોથી લઈને પોંડુચેરી અને દક્ષિણની આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, વાવાઝોડું દિતવા ભારતના દરિયાકાંઠે ત્રાટકી શકે છે કે નહીં, શું કરવામાં આવી રહી છે આગાહી, તમે લાઈવ જોઈ શકો છો. દિતવા નામના વાવાઝોડાની અસરને લઈને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની શ્રીલંકાના વિસ્તારમાં ભર શિયાળા દરમિયાન જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જાહેર કરેલા નિવેદન પ્રમાણે વાવાઝોડું દિતવા પાછલા છ કલાકની અંદર દસ કિમી પ્રતિ કલાકની ઝડપથી ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું શ્રીલંકાના કાંઠા વિસ્તાર અને બંગાળની ખાડીથી લઈને હવે પછી ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ત્રીસ નવેમ્બરની સવાર સુધીની અંદર તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવે પછી દિતવા નામનું વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે. શ્રીલંકાની અંદર પડી રહેલા સતત વરસાદને લઈને ઘણું બધું નુકસાન થયું છે. શ્રીલંકાની સરકારે આ સમયગાળા દરમિયાન તેતાલીસ હજાર નવસો ને એકાણું લોકો આ વાવાઝોડાના કારણે અસરગ્રસ્ત થયા હોવાનું પણ જણાવવામાં આવી રહ્યું છે. સવારથી લઈને અત્યાર સુધીની અંદર શ્રીલંકાની અંદર કાંદી અને મલાતે જિલ્લાની અંદર ચાલીસ સેન્ટીમીટર કરતા પણ વધુ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર સક્રિય બનેલા દિતવાહ નામના વાવાઝોડાને લઈને હજી પણ વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે. તો આ વાવાઝોડાની અસરોને લઈને ગુજરાત ઉપર શું પલટાવ આવશે કે નહીં, ગુજરાતને આ વાવાઝોડું અસર કરશે કે નહીં તેની માહિતી મેળવીએ તો હિન્દ મહાસાગરની અંદર સર્જાયેલી ડીપ ડિપ્રેશન વધુ તીવ્ર બનીને પાછલા બે દિવસની અંદર વાવાઝોડા દિતવાની અંદર પોતાનું સ્વરૂપ બદલીને અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે.
તો આ દિતવા નામના વાવાઝોડાનું નામ યમન દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્રીસ નવેમ્બર સુધીની અંદર વાવાઝોડું તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશ સુધી આગળ વધતા હવે પછી આગામી દિવસોમાં દક્ષિણીય ભારતના વિસ્તારમાં વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જ્યાં જ્યાં સુધી આ વાવાઝોડું વળાંક લઈને ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા તરફ આગળ વધશે તેમ તેમ અનેક વિસ્તારોમાં વરસાદની સાથે તોફાની પવનો ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એ વધુ વળાંક લઈને ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આગળ વધશે, જે બાદ સિસ્ટમ ધીમે ધીમે ઓછી દેખાતી જોવા મળવાની છે. જોકે આ દરમિયાન દક્ષિણીય ભારતના રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે, તેમજ તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે. આ સિવાય મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર પણ વાવાઝોડાની અસરને લઈને વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે દિતવા વાવાઝોડાના પગલે ગુજરાતની અંદર કોઈ વધુ અસર થાય તેવી શક્યતા નથી. જો કે હાલ રાજસ્થાન ઉપર એક નાનકડું સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેની અસરથી ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવશે અને સતત ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અમુક વિસ્તારોમાં હળવું માવઠું અસર દર્શાવી શકે છે.